આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય Gopal Italia એ પત્રકાર jagdish mehta મુદ્દે મોટી પ્રતિક્રિયા આપી છે. જી હા, ગઈકાલે તેઓ સોશિયલ મીડિયાના માધ્યમથી લોકો સમક્ષ આવ્યા હતા. તે દરમિયાન તેમણે jignesh mevani, જે વડગામના ધારાસભ્ય છે, આ દિવસોમાં લડત ચલાવી રહ્યા છે, તેને લઈને સાથે જ પત્રકાર jagdish mehta સામે જે એક બાદ એક ફરિયાદો થઈ છે તેને લઈને Gopal Italia એ પોતાના મૌન તોડતા શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં ગુજરાતનું રાજકારણ જબરજસ્ત ગરમાયું છે. એક તરફ વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani જે દારૂ અને ડ્રગ્સના મુદ્દે સરકારને ઘેરી રહ્યા છે, સતત પ્રહાર કરી રહ્યા છે. બીજી તરફ વિપક્ષના નેતાઓનું પણ સમર્થન jignesh mevaniને મળી રહ્યું છે. વિસાવદરના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Gopal Italia મેદાને આવ્યા છે ને જે થોડાક દિવસ પહેલા પત્રકાર jagdish mehta સામે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદોનો દોર જોવા મળ્યો હતો. તેમની સામે જે બે ફરિયાદ નોંધાઈ હતી તે મામલાના સંદર્ભમાં હવે Gopal Italiaએ પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું છે કે પત્રકાર jagdish mehta છે તે સત્ય બોલતા હતા ને ડરતા નહોતા, તેના કારણે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને આ વસ્તુ ગમતી નહોતી. Gopal Italia કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીની એક માનસિક માનસિકતા છે કે લોકોને ડરાવી રાખો. પોલીસને પોલીસથી ડરાવવામાં આવે છે, પોલીસથી લોકોને ડરાવવામાં આવે છે, જેના કારણે તેમનો ડર છે તે યથાવત રહે ને તેમના વિરુદ્ધ કોઈ બોલે તો તેમની સામે ફરિયાદ થાય. તે બાબતને લઈને તેમણે ભાજપ ઉપર પ્રહાર કરવાની શરૂઆત કરી છે અને શું વાત કહી છે તે સાંભળો.
દારૂ અને ડ્રગ્સના વિરુદ્ધમાં જે કંઈ પણ ચર્ચા કરી એને લઈને ગુજરાતની ભાજપની આખી ટોળકી અને ભાજપના આખા ગૃહમંત્રી બંને લોકો જે છે એ jignesh mevani ઉપર રીતસરના તૂટી પડ્યા. આ બંને ઘટનાને એકબીજા સાથે એવી રીતે લેવા દેવા છે કે ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપની સરકાર એ પોલીસના ડરની પાછળથી ચાલે છે. એટલે કે આમ જનતા ભાજપથી નારાજ તો ખૂબ છે, અનેક જગ્યાએ જનતાને તકલીફ પડી રહી છે, પણ જનતા નથી બોલતી એનું એકમાત્ર કારણ છે કે લોકોને પોલીસથી ડરાવીને રાખ્યા છે. અને ખાલી જનતાને જ પોલીસથી ડરાવીને રાખ્યા છે એવું નથી, પોલીસને પોલીસથી ડરાવેલા છે. પીઆઈ હોય, કોન્સ્ટેબલ, એએસઆઈ, હેડ કોન્સ્ટેબલ, આ બધાને ભાજપની સરકારે ડરાવ્યા છે કે તમે જો ભાજપની સરકાર કહેશે એમ નહીં કરો તો બદલી થઈ જશે, સસ્પેન્ડ થઈ જશે, તમને આમ કરી નાખશું તેમ કરી નાખશું. એટલે કુલ મળીને આખા ગુજરાતમાં ડરનું સામ્રાજ્ય છે. ભાજપની સત્તા નથી, ડરની સત્તા છે.
હજારો લોકોએ બોલવું છે, અવાજ ઉઠાવવો છે અને એટલો બધો ગુસ્સો છે કે ક્યારેક ક્યારેક તો મારી લેવાનું મન હજારો લોકોને થતું હશે. ખરાબ રોડ રસ્તા ઉપર જ્યારે વાહનો લઈને પબ્લિક નીકળે ત્યારે મનમાં તો એટલો બધો ગુસ્સો આવતો હશે કે એકાદો ભાજપ વાળો અથવા કોઈ એવો રોડ વિભાગનો કોઈ ભ્રષ્ટાચારી સાહેબ મળી જાય તો મારી મારીને ભૂત કરી દેવો, એવો અનેક લોકોનો વિચાર આવતો હશે, પણ ડરના કારણે નથી બોલી શકતા. ગ્રામ પંચાયતોમાં કે મામલતદાર ઓફિસોમાં કે પોલીસ સ્ટેશનોમાં જ્યારે માણસ પોતાની રજૂઆત લઈને જાય છે ત્યારે સરકારી માણસ એની સાથે જે રીતનું વર્તન કરે છે, જે રીતે એને ધક્કા ખવડાવે છે, જે રીતે એકદમ અપમાનજનક જવાબો આપે છે, એ સાંભળીને હજારો લોકોને મનમાં એમ થાય છે કે આને બે લાફા મેલું, પણ નથી મેલી શકતા કે નથી બોલી શકતા. શું કામ? ડર લાગે છે. આ ડરનું સામ્રાજ્ય છે એટલે ભાજપની સત્તા છે. સહેજ પણ લોકોની અંદરથી ડર ઓછો થાય, લોકો બોલવા લાગે તો ભાજપ વાળાને ગુજરાતના એક પણ ગામમાં જવું મુશ્કેલ થઈ જાય એટલી હદે જનતામાં આક્રોશ છે. જનતાના આક્રોશને પોલીસના માધ્યમથી દબાવી રાખ્યો છે ભાજપે. અને જગદીશભાઈ મહેતા કે ચૈતર વસાવા કે jignesh mevani આ ગુજરાતના એવા લોકો છે જે લોકો બોલે છે ત્યારે જનતાનો ડર ઓછો થાય છે, જે લોકો કંઈક વાત કરે છે ત્યારે જનતાને હિંમત આવે છે. હવે harsh sanghvi હોય કે ભાજપની સરકાર હોય, એના પેટમાં તેલ શું રેડાય છે કે ચૈતર વસાવા, Gopal Italia, jignesh mevani, jagdish mehta, આ લોકો જેટલું વધુ બોલશે, જેટલા વધુ સક્રિય રહેશે, એટલો જ જનતાની અંદરથી ડર ઓછો થશે. ડર ઓછો થશે તો જનતા બોલવા લાગશે, જનતા બોલવા લાગશે તો ભાજપવાળાની સરકારના પાટિયા પડી જશે. અને એટલે જનતામાંથી પોલીસનો અને સરકારનો ડર ઓછો ન થઈ જાય એની સતત ચિંતા ભાજપના નેતાઓ કરે છે. અને એટલે જ વાંધો એ વાતનો નથી કે jignesh mevani કઈ ભાષામાં કયા શબ્દોમાં બોલ્યા. ભાજપના લોકોએ તો કાંડ કરવામાં કંઈ બાકી નથી રાખ્યું. માણસના શબ્દો કરતા પણ વધારે ખરાબ માણસનું વર્તન હોઈ શકે. અને ભાજપના અનેક લોકોએ બળાત્કારો કર્યા છે, આજ ગુજરાતમાં છાપે ચડી ચૂક્યા છે, એની ઉપર કોઈ કાર્યવાહી નથી થઈ. મુદ્દો એટલો જ છે કે jagdish mehta બોલે છે તો ગુજરાતભરના ખેડૂતો એને ધ્યાનથી સાંભળે છે. જગદીશ મહેતાને સાંભળે છે તો જનતાની અંદર હિંમત આવે છે. હિંમત આવે છે તો એ હિંમત ભરેલી જનતા પછી છાતી કાઢીને ભાજપના નેતાઓ સામે બોલવા લાગે છે. આ વાતથી harsh sanghvi અને આખી ભાજપની ટોળકીને વાંધો છે. jignesh mevani બોલે છે તો જનતા ધ્યાનથી સાંભળે છે, ધ્યાનથી સાંભળે છે તો જનતાને ડર ઉડી જાય છે, ચિંતા નીકળી જાય છે અને હિંમત આવી જાય છે કે અમારો પણ કોઈ આગેવાન છે. અને એ વાતથી ભાજપના નેતાઓને ચિંતા થાય છે કે જો લોકો ડરતા બંધ થઈ જશે તો ચૈતર વસાવા બોલે છે તો ગુજરાતભરના લોકોમાં અને ખાસ કરીને આદિવાસી સમાજના યુવાનોમાંથી ડર ઓછો થાય છે અને બોલવા લાગે છે. એ વાતથી ભાજપને ચિંતા થાય છે. Gopal Italia લડાઈ લડે છે, રાજુ કરપડા લડાઈ લડે છે, મનોજ સોરઠિયા લડાઈ લડે છે, તો લોકોના મનમાં રહેલો પોલીસનો ખોટો ડર કે ભાજપના નેતાઓનો ખોટો ડર ઓછો થાય છે અને જનતા બોલવા લાગે છે, બોલવા લાગે છે, બોલવા લાગે છે. હવે જનતા બોલતી થઈ જાય તો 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 આ બાપ દાદાની પેઢીઓની જેમ જે ભાજપની સરકાર ચાલે છે સરકાર ગાયબ થઈ જાય. એટલે ભાજપ સરકારમાં છે એનું એકમાત્ર કારણ છે ડર. આ ડર કોનો છે? સરકારનો અને પોલીસનો. હવે jignesh mevani કે jagdish mehta બોલે છે ત્યારે જનતાના મનમાંથી પોલીસનો ખોટો ડર ઓછો થઈ જાય છે. ડર ઓછો થઈ જાય તો માણસ ગમે ત્યાં બોલવા લાગે. મામલતદાર ઓફિસમાં જઈને કેમેરો કાઢશે, રોડ બનતો હોય, ભ્રષ્ટાચાર થતો હશે તો મોબાઈલ કાઢીને રેકોર્ડિંગ કરશે, ભાજપની સભામાં ઊભો થઈને બે પ્રશ્ન પૂછી લેશે. જો હજારો જનતા આવું કરવા લાગે તો તો ભાજપના લોકો ક્યાંય મોઢું બતાવી શકે એમ નથી. એટલે jagdish mehta ઉપર એફઆઈઆર, ચૈતર વસાવા ઉપર એફઆઈઆર, ભવિષ્યમાં મારા ઉપર પણ એફઆઈઆર કે જિગ્નેશ મેવાણીને ટાર્ગેટ કરવા પાછળનું એકમાત્ર કારણ છે કે ભાજપની સરકાર જનતાના મનમાંથી ડર ઓછો થઈ જાય એ બાબત ઈચ્છતી નથી. પણ મારી બધા જ ગુજરાતના લોકોને બે હાથ જોડીને વિનંતી છે કે બોલો, બોલાય એટલું બોલો, જેટલું બોલાય એટલું બોલો, સંવિધાનની મર્યાદામાં રહીને જે બોલાય તે બોલો.
આપણે સાંભળ્યા હતા વિસાવદરના ધારાસભ્ય Gopal Italia, તેમણે ખૂબ જ મોટું નિવેદન આપી દીધું છે. જે રીતે તેઓ વાત કરતા કહી રહ્યા છે કે આજે Gopal Italia હોય, jignesh mevani હોય કે પછી પત્રકાર jagdish mehta હોય, તે બેબાકતાથી બોલતા હોય છે, તેના કારણે તેમના પર ખોટા કેસો કરવાના પ્રયાસો કરવામાં આવે છે, તેમને ડરાવવા માટેના આ કેસો હોય છે. અને jagdish mehta સામે જે ફરિયાદ નોંધાઈ છે તે મામલે ગોપાલ ઇટાલિયાએ પોતાનો બળાપો પણ ગૃહમંત્રી સામે ઠાલવ્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, પોલિટિક્સથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.